આજકાલ લગ્ન બાદ મહિલાઓમાં ગર્ભધારણને લઈને અનેક વિટંબણાઓ જોવા મળતી હોય છે, ત્યારે આ તમામ અવઢવને દૂર કરવા માટે અનોખો ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર સાંસ્કૃતિક કાર્યક્રમ બાવીસ ડિસેમ્બરના રોજ યોજાયો હતો. સુરતના સરદાર સ્મૃતિ ભવન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ગર્ભવતી મહિલાઓને ડ્રીમ ચાઇલ્ડ અંગે આકર્ષક માધ્યમો દ્વારા પ્રદર્શન માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં પ્રહલાદ અને અભિમન્યુથી લઈને શિવજી, લવકુશ અને ભરત જેવી કૃતિઓથી શ્રેષ્ઠ સંતાન પ્રાપ્તિ માટેની માહિતી આપવામાં આવી હતી અને પચાસથી વધુ કલાકારો અને પચાસથી વધુ સ્વયંસેવકો દ્વારા ગર્ભ સંસ્કારના અદ્ભુત સંવાદો, એકપાત્રી અભિનય, નૃત્યો, વિડીયો શો પણ રજૂ કરવામાં આવ્યા હતા. ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર એપના સીઈઓ ધવલ છેટાએ જણાવ્યું હતું કે ભારતનું આ સૌથી પહેલો અને એકમાત્ર ગર્ભ સંસ્કારનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, જ્યાં આજના આ કાર્યક્રમમાં છસોથી વધુ ગર્ભવતી મહિલાઓ સજોડે હાજર હતી અને તેમણે ભારતના ભવ્ય ભૂતકાળમાં જે રીતે ગર્ભવતી મહિલાઓ ઉત્તમ સંતાનને જન્મ આપવા પોતાની ગર્ભયાત્રા દરમિયાન વિવિધ ગર્ભસંસ્કાર પ્રવૃત્તિઓ કરતી હતી તે અંગેની માહિતી મેળવી હતી. સાથે જ અનેક મહાપુરુષોએ માતાઓની કૃતિઓ દ્વારા પોતાના કુખેથી પણ એવી જ તેજસ્વી, ઓજસ્વી અને દિવ્ય સંતાનની પ્રાપ્તિ થાય તેવું માર્ગદર્શન મેળવ્યું હતું તથા અત્યારના યુગમાં પણ ઘર બેઠા કઈ રીતે ગર્ભસંસ્કાર કરી શકાય તે અંગેની પણ જાણકારી આપવામાં આવી હતી. ગર્ભસંસ્કારના ટ્રેનર જીતેન્દ્રભાઈ દ્વારા જેવું વાવશો તેવું લણશો થીમ સાથે સૌ પ્લાનિંગ અને પ્રેગ્નન્ટ મહિલાઓને ખેડૂત બનાવી વિવિધ ગર્ભસંસ્કાર એક્ટિવિટીઓ પણ કરાવવામાં આવી હતી. સાથે તેમના પતિઓનું પણ તેમના ગર્ભસ્થ સંતાન સાથે અત્યારથી જ અટેચમેન્ટ થાય તેવા પ્રકારની એક્ટિવિટી પણ કરાઈ હતી કે જેથી સૌ કોઈને કાર્યક્રમમાં જ્ઞાન સાથે ખૂબ આનંદની અનુભૂતિ થતી હતી. આ કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે પૂર્વ મંત્રી નનુભાઈ વાનાણી, એસઆરકે ગ્રુપના જયંતિભાઈ નારોલા, પ્રખ્યાત વક્તા શૈલેષભાઈ સાગપરિયા, ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, સવજીભાઈ ભાવનગરિયા વગેરે ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. મહોત્સવના અંતે રાષ્ટ્રધ્વજ ફરકાવી સૌ પ્લાનિંગ અને પ્રેગ્નન્ટ કપલ ગર્ભસંસ્કાર પ્રતિજ્ઞા ગીતમાં ખૂબ જ ઉત્સાહથી જોડાયા હતા.
નામ ધવલ છેટા છે. અમારી સંસ્થાનું નામ છે ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર. હાલમાં સુરતની અંદર સરદાર સ્મૃતિ ભવનની અંદર ભવ્યાતિ ભવ્ય ગર્ભ સંસ્કાર મહોત્સવનું આયોજન થયું છે. આ ગર્ભ સંસ્કાર મહોત્સવ એટલે એવું કે બાળક જ્યારે ગર્ભમાં આવે છે ત્યારથી જન્મ લે છે ત્યાં સુધી માતા પિતાના આહાર, વિહાર અને વિચારની એના ઉપર ખૂબ મોટી અસર રહેલી હોય છે. તેની જાગૃતિ લાખો લોકો સુધી પહોંચે એ માટેનો અમારો આ ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર દ્વારા પ્રયાસ છે. વધારેમાં વધારે લોકો આ જ્ઞાનને જાણી અને આવનારી ભારતની જે પેઢી છે એને ઉત્તમ બનાવી શકે એવો અમારો આ પ્રયત્ન છે. આજના કાર્યક્રમની વાત કરીએ તો આજના કાર્યક્રમની અંદર વિશેષ અલગ અલગ સાંસ્કૃતિક રજૂઆતો છે, જેની અંદર ડ્રામા છે, ડાન્સ છે, એકપાત્રીય અભિનયો છે, જેના દ્વારા આપણા જે પૌરાણિક પાત્રો છે, આપણા જે વૈદિક પ્રસંગો છે, એની આજે અમે વાત આ જે કપલ અહીંયા પધાર્યા છે એને કરવા જઈ રહ્યા છીએ. અત્યારે સુરતના છસો કરતા વધારે કપલ એ અહીંયા ઉપસ્થિત છે અને આ ગર્ભ સંસ્કાર મહોત્સવનો લાભ લઈ રહ્યા છે. આ ગર્ભ સંસ્કાર મહોત્સવના જે ડ્રામા કીધા, જેમાં પ્રહલાદજીનો સંવાદ આખો એ સ્ટેજ પર ભજવાયો, સાથે સાથે અભિમન્યુનો પણ સંવાદ ભજવાયો. તેના દ્વારા ગર્ભથી જ આપણા બાળકની અંદર કેવી રીતે આપણે સારામાં સારું સિંચન કરી શકીએ છીએ, જેની વાતો એ આ દ્વારા થઈ છે.